નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર. આજરોજ ગારિયાધારના ભમરિયા ગામે જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના સેવાડાનું ગામ ભમરિયા ગામ, જ્યાં ગ્રામ પંચાયત દ્વારા ગામના તમામ વિસ્તારોમાં પંપ ફુવારાથી જંતુનાશક દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જેમાં જોડાયેલા પીએચસી મોટી વાવડી મેડિકલ ઓફિસર રિધિબેન, એમપીએસડબલ્યુ અજય પંડ્યા, સીએસઓ શાહીનબેન શેખ, એફએસડબલ્યુ વિરલબેન સરવૈયા તથા ભંડારિયા ગામના સરપંચ લીલીબેન પ્રવીણભાઈ જાદવ તથા તલાટી મંત્રી શ્રી અજયભાઈ વાઘેલા તેમજ ભમરિયા ગામ કોળી સમાજના પ્રમુખ શ્રી સતીશભાઈ પી જાદવ તથા હારૂનભાઈ બુકેરા, પ્રફુલભાઈ જાદવ ગ્રામજનો દ્વારા ગામમાં તમામ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો, જેથી ગામમાં જીવજંતુ મચ્છરોથી લોકો છુટકારો થશે. આ કામગીરી જોઈને ગામના લોકોએ આ તમામ કાર્ય કરનારાને ટીમને લોકોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. મારું ગામ સ્વસ્થ ગામ, નિરોગી ગામ, તે સૂત્રને ગામ લોકો અને સરપંચે સાર્થક કર્યું હતું. રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર, ભાવનગર, બોટાદ દસ્તક ન્યૂઝ એલડી.